નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કાકડી વિશે. જો તમે કાકડી ખાઓ છો તો આ વિડીયો જરૂર જરૂરથી જુઓ. મિત્રો, આજના વિડીયોમાં આપણે કાકડી ખાવાથી કયા કયા ફાયદા થાય છે, જે કદાચ તમે જાણતા પણ હશો અને કદાચ તમે નહીં પણ જાણતા હો. તો આજના વિડીયોમાં હું તમને કાકડી ખાવાથી આપણા શરીરને કયા કયા જબરજસ્ત ફાયદા થાય છે તેના વિશે વાત કરવાનો છું. એ પહેલાં હું તમને કાકડીની અંદર કયા કયા પોષક તત્વો રહેલા હોય છે એની તમને વાત કરી દઉં. તો મિત્રો, કાકડીની અંદર calcium, iron, protein, carbohydrate, fibre, magnesium, potassium, sodium, vitamin C, folate, beta carotene, vitamin B, vitamin K, vitamin A અને એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી એલિમેન્ટ્સ હોય છે, જે તમારા સ્વાસ્થ્યને અનેક પ્રકારની સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરે છે. મિત્રો, હવે આપણે કાકડી ખાવાથી કયા કયા ફાયદા થાય છે તેની આપણે વાત કરશું. તો મિત્રો, પહેલી વાત કરું તો એ આપણા હાડકાને સ્વસ્થ બનાવવાનું કામ કરે છે. મિત્રો, કાકડી હાડકાને મજબૂત બનાવવામાં પણ ઘણી મદદ કરે છે. એનું કારણ એ છે કે તેની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ જોવા મળે છે, જેના કારણે જો તમે તમારા ડાયટમાં સામેલ કરો તો તમારા હાડકાં અને માંસપેશીઓ મજબૂત બને છે. અને બીજી વાત કરું તો મિત્રો, કાકડીની અંદર ભરપૂર માત્રામાં વિટામિન કે હોય છે અને જે શું કરે છે, લોહીના ગંઠાઈ જવાથી પણ આપણને બચાવી શકે છે. એટલે મિત્રો, કાકડી ખાવાથી આટલા ફાયદા થાય છે. બીજા ફાયદાની વાત કરું તો ડિહાઇડ્રેશન દૂર કરે છે. મિત્રો, કાકડી ખાવાથી આપણું શરીર હાઇડ્રેટ રહે છે અને શરીરમાં પાણીની ઉણપ પૂરી થાય છે. વાસ્તવમાં વાત કરીએ તો મિત્રો, કાકડીમાં ઘણા બધા ઇલેક્ટ્રોલાઇટ્સ હોય છે, જેના કારણે તમે દરરોજ કાકડીનું સેવન કરીને ડિહાઇડ્રેશનનો શિકાર બનવાથી મિત્રો તમે બચી શકો છો.
બીજી વાત કરીએ તો મિત્રો, એ ડાયાબિટીસમાં કાકડી ખાવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, કાકડીને જો તમે તમારા ડાયટમાં સામેલ કરો તો સુગરના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. કાકડીમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે. કાકડી ઇન્સ્યુલિનને નિયંત્રિત કરીને સુગર લેવલને વધતા અટકાવવાનું કામ કરે છે. આ સાથે કાકડી બ્લડ ગ્લુકોઝ વધારવામાં પણ મદદ કરે છે, જેના કારણે ડાયાબિટીસ ઘણી હદ સુધી કંટ્રોલમાં રહે છે. મિત્રો, તે આપણા હૃદયને સ્વસ્થ રાખવાનું કામ કરે છે. મિત્રો, કાકડીને જો આપણે આહારનો એક ભાગ બનાવીએ તો શરીરનું રક્ત પરિભ્રમણ પણ સુધરે છે. કાકડીના સેવનથી હાર્ટ એટેક અને અન્ય હાર્ટ સંબંધિત બીમારીઓનું જોખમ પણ ઓછું થાય છે, કારણ કે કાકડીમાં પોટેશિયમ, મેગ્નેશિયમ સારી માત્રામાં જોવા મળે છે. મિત્રો, ડિપ્રેશન અને કેન્સર જેવી બીમારીઓ દૂર રહે છે. કાકડી ખાવાથી મિત્રો આપણા સ્વાસ્થ્ય માટે તો સારું માનવામાં આવે જ છે. કાકડીમાં રહેલા બળતરા વિરોધી તત્વો તમને ડિપ્રેશનથી દૂર રાખવામાં મદદ કરે છે. મિત્રો, કાકડી ખાવાથી ઘણા પ્રકારનું કેન્સરનું પણ જોખમ ઘટી જાય છે અને ખાસ કરીને કોલોન કેન્સરનું પણ એ જોખમ ઘટાડવામાં મદદ કરે છે, કારણ કે એની અંદર સારી માત્રામાં ફાઇબર્સ હોય છે. મિત્રો, વાત કરીએ તો ખીરા, આપણે જે કાકડીમાં પણ અલગ વેરાયટી આવતી હોય છે, એમાં એક ખીરા કાકડી પણ આવતી હોય છે. તો જે ખીરા કાકડી આવે છે એ શું કરે છે? તો મોંમાં રહેલા બેક્ટેરિયાને નષ્ટ કરવામાં મદદ કરે છે, જેના કારણે ઓરલ હેલ્થ સાથે જોડાયેલી સમસ્યામાંથી તમને છુટકારો મળે છે. મિત્રો, ખીરામાં રહેલા તત્વો લાળના ઉત્પાદનને વધારવાનું કામ કરે છે અને સાથે મોંમાં આવતી વાસને દૂર કરવાનું કામ કરે છે. મિત્રો, કાકડીના બીજા ફાયદાની વાત કરીએ તો એ આપણી આંખને ઠંડક આપવાનું કામ કરે છે, એટલે કે સુધીસ અવર આઈસ. મિત્રો, cucumber benefits the eyes. The placing the cucumber slice on the eyes for about ten minutes relax our eyes and reduce puffiness around the eyes. મિત્રો, તમે જો કાકડીની જે સ્લાઇસ હોય છે, આપણે એના ટુકડા ગોળ ગોળ નાના નાના ટુકડા કરીએ અને જો એ આપણી આંખ ઉપર જો આપણે દસ મિનિટ આપણે રાખીએ તો આપણી આંખને રિલેક્સ કરવાનું કામ કરે છે. એટલે તમે કાકડીના જે સ્લાઇસ બનાવી દો, એના ટુકડા કરી દો અને તમારી આંખ ઉપર દસ મિનિટ તમે રાખશો તો તમારી આંખને રિલેક્સ કરવાનું કામ કરશે. મિત્રો, it is a good for our digestion. આપણી પાચન શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે.
મિત્રો, cucumber act as a coolant for our stomach. The soluble fibers in cucumbers helps in slowing our digestion. મિત્રો, આપણી પાચન શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે અને high content of water in cucumber makes our stool soft, prevents constipation, એટલે કે કબજિયાતમાંથી આપણને ફાયદો આપે છે અને keeps our bowel movement regular, અને આપણી જે બાઉલ મુવમેન્ટ છે એને રેગ્યુલર કરવાનું કામ કરે છે, કારણ કે એની અંદર સારી માત્રામાં પાણી હોય છે. મિત્રો, તમને વાત કરીએ પ્રમાણે reduce the risk of cancer. The fiber in cucumbers protects our colorectal cancer. Also, cucurbitacin present in cucumbers possess anti cancer property. મિત્રો, સંશોધનોએ એવું સાબિત કર્યું છે કે અંદર એન્ટી કેન્સર પ્રોપર્ટી પણ સારી માત્રામાં હોય છે. એટલે મિત્રો, જો તમે કાકડીનું સેવન કરો છો તો મિત્રો, એ તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. અને અત્યારે ઉનાળાની વાત કરીએ તો ઉનાળામાં અત્યારે ભયંકર ગરમી પડી રહી છે અને એની અંદર જો તમે કાકડીનું સેવન કરશો તો તમારા શરીરને ડિહાઇડ્રેશનથી બચાવવાનું કામ કરે છે, કારણ કે કાકડીની અંદર ભરપૂર માત્રામાં પાણી હોય છે અને એ પાણી શું કરે છે કે આપણા શરીરને ડિહાઇડ્રેશનથી બચાવવાનું કામ કરે છે. અને સાથે સાથે તમને કીધું એ પ્રમાણે કાકડીની અંદર તો બીજા ઘણા બધા ફાયદા હોય છે. એટલે કે જે લોકો કાકડી ન ખાતા હોય એ પણ બપોરે સલાડમાં તમે સલાડ તરીકે તમે કાકડી ખાઈ શકો છો. તમે જમતા પહેલાં તમે એક ડીશ કાકડી તમે ખાઓ તો એનાથી તમારે ફાઇબર્સ પણ અંદર તમને સારી માત્રામાં મળશે અને તમે રાંધેલો ખોરાક થોડો ઓછો ખાશો તો આપણા શરીરને પણ આપણના શરીરને ફાયદો થશે. એટલે મિત્રો, કાકડી ખાવાનું ચાલુ કરી દેજો અને તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય. એક નવા ટોપિક સાથે આપણે ફરીથી મળીશું. આવજો મિત્રો, બાય બાય.